નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જુદા જુદા 11 મુદ્દે કુલપતિની ચેમ્બર પાસે હંગામો મચાવ્યો હતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસ અને ગર્લ્સ હોસ્ટેલમાં સીસીટીવી, ગર્લ્સ હોસ્ટેલની ભોજન વ્યવસ્થા, એસસી એસટી વિદ્યાર્થીને હોસ્ટેલ પ્રવેશ ફી પરત કરવા, કૃપા ગુણ આપવામાં ગેરરીતિ થવી, વિદ્યાર્થીઓને I card ફરજિયાત કરવા, યુથ ફેસ્ટિવલનું આયોજન કરવા, પદવીદાન સમારોહ સહિતના જુદા જુદા 11 મુદ્દે રજૂઆત કરી હતી. જેના જવાબમાં કુલ સચિવે એબીવીપીના કાર્યકર્તાને જુદી જુદી સમસ્યાઓ નિવારવા લેખિતમાં ખાતરી આપી હતી. કુલપતિ ચેમ્બરની બહાર વિદ્યાર્થી પરિષદના કાર્યકરોએ 11 માંગણીઓ માટે રામધૂન બોલાવી વિરોધ કર્યો હતો. યુનિવર્સિટીના કુલસચિવે લેખિતમાં ખાતરી આપી હતી કે જેમાં જણાવાયું હતું કે ગર્લ્સ હોસ્ટેલની મેસમાં કેમેરા મુકાશે, મેસમાં ભોજન અને અન્ય સુવિધાઓ બાબતે અહેવાલ આપવા સમિતિની રચના કરી છે, જેનો અહેવાલ આવ્યા બાદ કાર્યવાહી કરાશે. કેમ્પસમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓને I card પહેરવા માટે જણાવાયું છે. અગાઉ લેવામાં આવેલ ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી એસસી એસટી વિદ્યાર્થીનીઓને હોસ્ટેલ ફી પરત કરવામાં આવશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સ્થાપના અગાઉથી રહેલ માર્ગો બંધ કરવા અંગે કલેક્ટર કચેરીનું માર્ગદર્શન મેળવવામાં આવશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં જરૂરિયાત મુજબ હાલ 10 સીસીટીવી કેમેરા તાત્કાલિક ફિટ કરવામાં આવશે અને બાકીની સીસીટીવી કેમેરા માટે ટેન્ડર પ્રક્રિયા કરાશે. બોયઝ હોસ્ટેલમાં મેસ શરૂ કરવા માટે કાર્યવાહી કરાશે. નવા કોમન યુનિવર્સિટી એક્ટની જોગવાઈઓ મુજબ ઓથોરિટીની રચના હાલમાં જ થયેલ હોવાથી પદવીદાન સમારોહ યોજવા માટે રાજ્યપાલની તારીખ મળીએ પદવીદાન સમારોહ યોજાશે. કેમ્પસમાંથી પસાર થતી સ્કૂલ બસને બંધ કરવામાં આવી છે. યુવક મહોત્સવ યોજવા માટે કાર્યવાહી કરવામાં આવશે. આ તમામ મુદ્દે વિદ્યાર્થીઓને આશ્વાસન અપાયું હતું. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.